હમણાં જે આપણે મહેમાનોનું સ્વાગત કર્યું એમાં આપણે એક મહેમાન હજી રસ્તામાં હતા. ખૂબ મોટું નામ છે કે નામ છે એમ તો કહેવાય જ નહીં, અનામ સાગરભાઈ સોશિયલ મીડિયામાં એક્ટિવ છે, માણસોને મુસાફરી કરાવે છે અને જ્ઞાનની અંદર, આધ્યાત્મિકતાની અંદર પણ મુસાફરી કરાવી શકે છે. એવા અનામ સાગરભાઈ, આપણે તમારું સ્વાગત કરવાની ઈચ્છા છે શાળા પરિવારની. પ્લીઝ તમે પધારો. કરશનભાઈ મૈયારિયા આવો અને અનામભાઈનું સ્વાગત કરો. ઘણા સમયથી સાહેબની ઈચ્છા હતી આપણી શાળામાં બાળકોની વચ્ચે આવવાની. તો આપણે છોકરાઓ કહે છે ને કે મોબાઈલ ઓછો વાપરજો, ઓછો વાપરજો, પણ જો આ જ વસ્તુનો સારો ઉપયોગ કરીએ તો ઘણા સારા માણસો, સમાજ સેવકો, આગેવાનો, તો એની સાથે મીટિંગ પણ થઈ શકે, સારા કામની આપલે પણ થઈ શકે. તો મોબાઈલ ખરાબ નથી, એનો ઉપયોગ તમે કેવો કરો છો એનું મહત્વ છે. નિરાલીબેન કેશુભાઈ કેરમ સ્પર્ધા, જેનું નામ એનાઉન્સ થાય એ વહેલી તકે આવી જાય. ચાલો, ત્યારબાદ આશાબેન ગાંગાભાઈ શ્રુતલેખન સ્પર્ધા, આશાબેન ગાંગાભાઈ. ત્યારબાદ નવ કાંકરી સ્પર્ધા, આપણી જૂની રમત, ઓડેદરા ઓમ. તો ક્યારેક જૂની રમતો પણ. પછી ગયા વખતે બેસ્ટ ઉપમંત્રી આરોગ્ય વિભાગમાં ખૂબ સારું કામ કર્યું, રાતિયા શીતલબેન આવી જાય. ત્યારબાદ સૌથી વધુ એવરેજ એકમ કસોટીની અંદર, બાળકોને પોતાની એવરેજ ખબર હોય છે કેટલી એવરેજ છે પચીસ માર્ક્સમાંથી, એ પોતે ગણતરી કરે છે. ડાઉન થયા હોય તો કંઈક વિચારે કે કેમ ડાઉન થયા. પાર્થ જયેશભાઈ. ત્યારબાદ બેટ બોલ સ્પર્ધા ઉદયભાઈ. ત્યારબાદ પુસ્તક સમીક્ષાની જે સ્પર્ધા હતી ગયા વર્ષની, એમાં ગોંડલિયા ભાવિસાબેન પ્રથમ નંબરે આવ્યા હતા. ત્યારબાદ કોથળા દોડ ઓડેદરા હિરલબેન, પ્લીઝ welcome. ત્યારબાદ સો મીટર દોડ, ખેલ મહાકુંભને ધ્યાનમાં રાખીને આ બધી સ્પર્ધાઓ ચાલુ હોય છે વર્ષ દરમિયાન. રાણા વનરાજ સો મીટર દોડ. અંગ્રેજી અંતાક્ષરી સ્પર્ધા વિનર વર્ષાબેન ખિસ્તરિયા.
ત્યારબાદ એન્કર ઓફ the year બે હજાર બાવીસ ત્રેવીસ. બન્યું એવું કે એક વખત ઓચિંતાના આપણા ડાયટના લેક્ચરર સાહેબ આવી ગયા આપણી વચ્ચે, પ્રાર્થના ચાલુ હતી અને આપણે કીધું એમ દરરોજ હોય છે એવી જ પ્રાર્થના હોય છે, અને તેથી વિશ્વાબેન સંચાલન કરતા હતા. એટલું જબરદસ્ત સંચાલન કે એ કે હું મારા ડાયટમાં જઈને અમારા તાલીમાર્થીઓને કહી શકે. વિશ્વાબેન આવી જાઓ, બહુ કોન્ફિડન્સથી વક્તવ્ય આપે છે. આરતીબેન માલદેભાઈ આર્ચરી સ્પર્ધા બે હજાર બાવીસ ત્રેવીસ. ત્યારબાદ ચેસ સ્પર્ધાની અંદર પ્રથમ નંબર પરમાસ પરમાર પારસભાઈ. ત્યારબાદ standing broad jump Odedara Pariben. Football kick champion, ફૂટબોલની skill શીખવા માટે ઓડેદરા કરણ રમેશભાઈ. ઘડિયા સ્પર્ધા, મૌખિક ઘડિયા જ્યાં સુધી લાંબા બનાવી શકે ત્યાં સુધી, ગોંઢાણિયા રણજીત રાજસીભાઈ. હાલ માટી હાલ. ગોળા ફેંક સ્પર્ધા અંજલિબેન જયેશભાઈ. હાલો ધીરે ધીરે પ્રેક્ટિસ કરી લ્યો, હમણાં મોટી ટ્રોફી લેવા આવવાનું થાય તો આવવાનું થાય તો. સત્યમેવ જયતે, સાચું બોલનાર, એનો ભાઈ લેસન કરીને નહોતો એવો, જઈને કઈ આવી. સેજલબેન રાણા, સેજલબેન આવ્યા છે આજે કે? Welcome. Satyamev Jayate. હ હર્ડલ સ્પર્ધા સંજય પોપટભાઈ. ત્યારબાદ સુ સાબાકુ સ્પર્ધા, બહુ બાળકોને વાલી સ્પર્ધા છે, દર વખતે હોય છે. કોમલ વેજાભાઈ, ગયા વર્ષ, આ વર્ષનું. બિસ્કિટ સ્પર્ધા બાપોદરા અર્જુનભાઈ. આ બધી સ્પર્ધાઓ વિશે વાત કરવા બેસીએ તો સવાર તો ચોક્કસ થાય, પણ બે ત્રણ દી પણ થાય, એટલે આપણે માત્ર નામ એનાઉન્સ કરીએ છીએ. એમાં ઘણું બધું ફન પણ હોય છે અને ઘણું બધું પ્રેશર પણ હોય છે આ બધી સ્પર્ધાઓમાં, કારણ કે ટીમનું ભવિષ્ય હોય એની હારે. લીંબુ ચમચી સ્પર્ધા નિરાલીબેન બાપોદરા. ચાર કાંકરી સ્પર્ધા તીર્થભાઈ. લોટ ફૂંકણી સ્પર્ધા આર્યનભાઈ.
લુડો કિંગ સ્પર્ધા રીતલબેન, ફટાફટ આવતા રહ્યો, ફટાફટ. એના પછી મોસ્ટ વેલ્યુએબલ પ્લેયર, ઓક્શન થાય ને એમાં સૌથી વધુ પ્રાઇઝ બાલુભાઈ. ત્યારબાદ બેડમિન્ટન સ્પર્ધા દિલીપભાઈ ઓડેદરા. આપણે સમય બચાવવા માટે થઈ અને તમામ મહાનુભાવોને આવરી લેતી જે આપણી સિસ્ટમ છે એ આજે આપણે મૂકી અને એક કોઈ પણ જે માણસ સ્ટેજ ઉપર આવે એને આપણે થકવી દેશું આજે. કેસ ગુંથન સ્પર્ધા નિધિબેન ગોંડલિયા, રાણાવાયા જય કરશનભાઈ બેસ્ટ કેમેરામેન, આપણી શાળાનો ફોટોગ્રાફર છે, બધી એક્ટિવિટીઓ વીડિયો. પછી ડિસિપ્લિન સ્ટુડન્ટ, ઘણા વિદ્યાર્થી એવા હોય કે બહુ શાંત હોય, ભૂમિબેન અશોકભાઈ. અને આ વખતે આઠમામાં ખૂબ સારું પ્રદર્શન છે એનું. સંગીત સ્પર્ધા શિવાનીબેન ગોઢાણિયા. પછી રોટલા સ્પર્ધા કમ્બાઇન્ડ વિનર છે, હમણાં આપણે રાહુલભાઈનું નામ લીધું હતું, યુવરાજભાઈ ઓડેદરા જોડીમાં, કારણ કે એકને તો ક્યાંથી આવડે કા ઢીમતા. ત્યારબાદ વાર્તા સ્પર્ધા, જે વાર્તા જિલ્લા કક્ષા સુધી ગયેલી, દિશાબેન. ત્યારબાદ સાપસીડી સ્પર્ધા મિનલબેન. ત્યારબાદ શિક્ષણ સમિતિમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં બેસ્ટ સભ્ય શાંતિપૂર્વક કામ કરીને નિધિબેન કરશનભાઈ. ત્યારબાદ દ્વિતીય સત્રમાં સૌથી વધુ એવરેજ એકમ કસોટી પરીક્ષાઓની અંદર કૃષ્ણાબેન મૈયારિયા. હાલો બેન ફટાફટ ફટાફટ. ત્યારબાદ ટોપ ટ્વેન્ટી ઓડેદરા ધ્રુવી રામભાઈ એકમ કસોટીની અંદર લાસ્ટ યર. ત્યારબાદ regular student of the year, સતત બે ત્રણ વર્ષથી હાજરીના સૌથી વધુ દિવસો મારા હોવા જોઈએ એમ કરીને એ કમિટમેન્ટ પૂરું કર્યું મિત્તલબેન દિનેશભાઈ. સૌથી વધુ હાજરી બે ત્રણ વર્ષથી એની જ હોય છે શાળામાં, અને લગ્ન પ્રસંગ હોય તોય નહીં જવાનું, એટલી કમિટમેન્ટ. ડિસિપ્લિન સ્ટુડન્ટ દર્શનાબેન હરદાસભાઈ બે હજાર બાવીસ ત્રેવીસ.
એકમ કસોટી ટોપ ટ્વેન્ટી ખૂંટી આનંદ માલદેવભાઈ. એક એવી કેટેગરી છે કે કોણ સૌથી વધુ સમય ઊંચા માર્ક લઈ આવે. દાખલા તરીકે પંદર આવ્યા હોય તો પછી વધવા જ જોઈએ એમ, ઓગણીસ, ઓગણીસમાંથી પછી અઢાર ન થવા જોઈએ. તો આવું સતત છ કે સાત ટેસ્ટ સુધી, કારણ કે એક વર્ષ થઈ ગયું એટલે એક્ઝેક્ટ આંકડો ખબર નથી. આ લોંગેસ્ટ સ્ટ્રીક જેને આપણે નામ આપ્યું છે, દિશાબેન રામભાઈ. સબસે છોટી ઉંમર કા અમ્પાયર, ફાઇનલમાં જે ટીમ ન પહોંચી શકે એ પછી અમ્પાયરિંગ કરે ફાઇનલનું. કુશ દેવાભાઈ, લાસ્ટ યર દે કુશભાઈ. ત્યારબાદ દેશભક્તિ એવોર્ડ, જે આપણું રાષ્ટ્રગાન વાગતું હોય તો ટટાર ઊભું રહેવું, કોઈ પણ મુશ્કેલી આવે તો ઊભું રહેવું, આવી ઘટનાઓની નોંધ લઈ દેશભક્તિ એવોર્ડ રુદ્રાક્ષ મેરુભાઈ. ત્યારબાદ ટાઈ છે ગયા વખતે મિત્તલબેનની સાથે, એને જીતી એને હરાવી તો ન શકે પણ હારે તો ઊભા રહી શકે ને, દિશાબેન રામભાઈ, રેગ્યુલર સ્ટુડન્ટ. હવે સાહેબ જો આપ થાક્યા હોય તો પોરો ખાવામાં આપના બે શબ્દ ઓછા સમયમાં.